નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપની મનપસંદ યુટ્યુબ ચેનલ Maths and Englishમાં. આજના વિડિયો લેક્ચરની અંદર આપણે dhoran સાત વિષય ગણિત અને પ્રકરણ નંબર સાતની અંદર સ્વાધ્યાય સાત પોઈન્ટ એકના તમામ પ્રશ્નોનું એકદમ સુંદર મજાનું સોલ્યુશન કરવાના છીએ. જો વિદ્યાર્થી મિત્રો તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ Maths and Englishને subscribe ન કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો સોલ્યુશનની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક, આપેલા અપૂર્ણાંકોને ટકામાં ફેરવો. જેમાં પહેલો પ્રશ્ન એક ભાગ્યા આઠ. તો જ્યારે પણ કોઈ પણ અપૂર્ણાંકને આપણે ટકામાં ફેરવવા હોય તો આપેલ અપૂર્ણાંકને સો ટકા વડે ગુણીશું. હવે સો ટકા ગુણ્યા એક ભાગ્યા આઠ, તો શું મળશે આપણને? સો ટકા ભાગ્યા આઠ, તો સો ભાગ્યા આઠ કરીશું એટલે આપણને જવાબ મળશે બાર પોઈન્ટ પાંચ ટકા. ત્યારબાદ છે પાંચ ભાગ્યા ચાર, તો આપણે શું કરીશું? તેને સો ટકા વડે ગુણીશું, તો અંશમાં પાંચ ગુણ્યા સો ટકા અને છેદમાં ચાર. હવે પચીસ ચોક સો થશે અને પચીસ ગુણ્યા પાંચ એટલે કે આપણને આન્સર મળશે એકસો પચીસ ટકા. ત્યારબાદ ત્રણ ભાગ્યા ચાલીસ, તો એને આપણે સો ટકા વડે ગુણી લઈશું, તો ઉપર આવશે ત્રણ ગુણ્યા સો ટકા અને નીચે આવશે ચાલીસ. એક શૂન્ય નીચેથી અને એક શૂન્ય ઉપરથી આપણે કટ કરી દઈશું એટલે લાસ્ટ આન્સર આપણને મળશે સાત પોઈન્ટ પાંચ ટકા. ત્યારબાદ બે ભાગ્યા સાત, તો તેને આપણે સો ટકા વડે ગુણીશું એટલે ઉપર મળશે બે ગુણ્યા સો ટકા અને નીચે સાત. આનો આન્સર આપણને મળશે અઠ્યાવીસ પૂર્ણાંક ચાર સપ્તમાંશ ટકા. હવે તેની આગળ આપણે જોઈએ પ્રશ્ન નંબર બે, આપેલા દશાંશ અપૂર્ણાંકોને ટકામાં ફેરવો. જેમાં સૌપ્રથમ આપણને આપ્યું છે પોઈન્ટ પાસઠ. પોઈન્ટ પાસઠમાંથી આપણે પોઈન્ટ દૂર કરીએ એટલે કે પાસઠ ભાગ્યા સો. હવે ટકામાં ફેરવવાનું છે એટલે આપણે એને કેટલા વડે ગુણીશું? સો ટકા વડે. તો અહીંથી સો સો કટ થઈ જશે તો આપણો આન્સર શું મળશે? પાસઠ ટકા. ત્યારબાદ બે પોઈન્ટ એક એટલે કે એકવીસ ભાગ્યા દસ ગુણ્યા સો ટકા. એક શૂન્ય અહીંથી અને એક શૂન્ય અહીંથી આપણે કટ કરી દઈશું એટલે કે આપણને જવાબ મળશે બસો દસ ટકા. ત્યારબાદ પોઈન્ટ જીરો બે એટલે કે બે ભાગ્યા સો, જેને સો ટકા વડે ગુણીશું તો સો સો કટ થઈ જશે અને આપણને જવાબ મળી જશે બે ટકા. ત્યારબાદ છે બાર પોઈન્ટ પાંત્રીસ એટલે કે એક હજાર બસો પાંત્રીસ ભાગ્યા સો ગુણ્યા સો ટકા. અહીંથી પણ સો સો કટ થઈ જશે તો આપણને આન્સર મળશે એક હજાર બસો પાંત્રીસ ટકા.
હવે તેના બાદ આપણે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, આપેલ આકૃતિનો કેટલો ભાગ રંગીન છે તે નક્કી કરી રંગીન ભાગના ટકા શોધો. જેમાં પ્રથમ તો આમાં રંગીન ભાગ કેટલો છે? તો કે ભાગ શોધવા આપણે શું કરીશું? નીચે કુલ ભાગ અને ઉપર જેટલા ભાગમાં કલર કર્યો હોય તે લખવાનું. તો અહીં કુલ ભાગ કેટલા છે? તો કે કુલ ભાગ છે ચાર, તો નીચે આવશે ચાર અને ઉપર રંગીન ભાગ કેટલો છે? એક. તો આપણે રંગીન ભાગ લખી શકીએ એક ભાગ્યા ચાર. હવે આપણે આના શું શોધવાના છે? ટકા. તો ટકા શોધવા માટે રંગીન ભાગ ગુણ્યા સો ટકા. જ્યારે પણ ટકા શોધવાનું કહે એટલે કે હંમેશા સો ટકા વડે ગુણી દેવાના. તો રંગીન ભાગ છે એક ભાગ્યા ચાર, જેને આપણે સો ટકા વડે ગુણીશું તો આપણો આન્સર મળશે પચીસ ટકા. ત્યારબાદ બીજી આકૃતિ છે જેમાં રંગીન ભાગ બનશે ત્રણ ભાગ્યા પાંચ, એને જ્યારે આપણે સો ટકા વડે ગુણીશું તો આપણો આન્સર મળશે સાહીઠ ટકા. ત્યારબાદ ત્રીજી આકૃતિમાં રંગીન ભાગ ત્રણ ભાગ્યા આઠ, એને આપણે જ્યારે સો ટકા વડે ગુણીશું તો આપણો આન્સર મળશે સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા. હવે પ્રશ્ન નંબર ચાર, જેમાં કહ્યું છે શોધો, જેમાં પ્રથમ બસો પચાસના પંદર ટકા. હવે બસો પચાસ એમના એમ, નાનો મતલબ થાય છે ગુણાકાર, ત્યારબાદ પંદર એમના એમ અને ટકાનો મતલબ ભાગાકારમાં સો, એટલે કે બસો પચાસ ગુણ્યા પંદર ભાગ્યા સો. આનો જવાબ આપણે લાવીશું ત્યારે જવાબ આવશે સાડત્રીસ પોઈન્ટ પાંચ. ત્યારબાદ એક કલાકના એક ટકા, તો એક એમના એમ, નાની જગ્યાએ ગુણાકાર, એક એમના એમ અને ટકા એટલે ભાગાકારમાં સો, તો આનો જવાબ આવશે ઝીરો પોઈન્ટ ઝીરો એક કલાક. અને જ્યારે આપણે તેને મિનિટમાં ફેરવીએ તો એનો જવાબ આવશે ત્રણ ભાગ્યા પાંચ મિનિટ. ચલો તેના બાદ બે હજાર પાંચસોના વીસ ટકા, તો બે હજાર પાંચસો એમના એમ, નાની જગ્યાએ ગુણાકાર, વીસ એમના એમ અને ટકા એટલે છેદમાં સો, આનો જવાબ આવશે પાંચસો. ત્યારબાદ એક કિલોના પંચોતેર ટકા, તો એક એમના એમ, પંચોતેર એમના એમ અને ના એટલે વચ્ચે ગુણાકાર અને ટકા એટલે છેદમાં સો, તો આનો જવાબ આવશે પોઈન્ટ પંચોતેર કિલો અને એને જ્યારે ગ્રામમાં ફેરવીએ તો જવાબ આવશે સાતસો પચાસ ગ્રામ. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, કુલ રાશિ શોધો કે જેના પ્રથમ છે પાંચ ટકા બરાબર છસો હોય તો સો ટકા બરાબર કેટલા? આ ત્રિરાશિનું પદ થઈ ગયું, તો આનું સોલ્યુશન આપણને આવડે. ઉપર થશે સો ગુણ્યા છસો અને છેદમાં આવશે પાંચ. હવે આના જ્યારે આપણે છેદ ઉડાડશું તો આપણો છેલ્લો જવાબ આવશે બાર હજાર. ત્યારબાદ બી નંબરમાં બાર ટકા બરાબર એક હજાર એંસી રૂપિયા, તો સો ટકા બરાબર કેટલા? તો સો ગુણ્યા એક હજાર એંસી ભાગ્યા બાર, આપણને જવાબ મળશે નવ હજાર રૂપિયા. ત્યારબાદ ચાલીસ ટકાએ પાંચસો કિમી, તો સો ટકાએ કેટલા? તો સો ગુણ્યા પાંચસો ભાગ્યા ચાલીસ, જવાબ મળશે એક હજાર બસો પચાસ કિમી.
ત્યારબાદ ડી નંબરમાં સિત્તેર ટકાએ ચૌદ મિનિટ, તો સો ટકાએ કેટલી? તો સો ગુણ્યા ચૌદ ભાગ્યા સિત્તેર એટલે કે વીસ મિનિટ. ત્યારબાદ આઠ ટકાએ ચાલીસ લીટર, તો સો ટકાએ કેટલા? તો સો ગુણ્યા ચાલીસ ભાગ્યા આઠ એટલે કે પાંચસો લીટર. જો વિદ્યાર્થી મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કર્યો તો વિડીયોને લાઇક કરી દેજો, આપના મિત્રો સુધી આ વિડીયો શેર કરી દેજો અને તમે એક સુંદર મજાની આ વિડીયોમાં કમેન્ટ કરી દેજો. ચલો ત્યારબાદ હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર છ, જેમાં કહ્યું છે ટકાને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો અને અપૂર્ણાંકમાં ફેરવી તેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ લખો. જેમાં પહેલું છે પચીસ ટકા, તો પચીસ ટકાનો મતલબ શું થાય છે? ટકા એટલે છેદમાં સો અને પચીસ અંશમાં એમના એમ રહેશે. હવે પચીસ ભાગ્યા સો એટલે એના દશાંશમાં કઈ રીતે લખાય? તો કે નીચે બે શૂન્ય છે તો કેટલા પોઈન્ટ કાપવાના? તો કે જમણી બાજુથી બે પોઈન્ટ કાપવાના, એટલે આપણને મળશે ઝીરો પોઈન્ટ પચીસ. હવે પચીસ ચોક સો થાય એટલે કે એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ શું થશે? એક ભાગ્યા ચાર. તેવી જ રીતે એકસો પચાસ ટકા એટલે કે એકસો પચાસ ભાગ્યા સો આપણને મળશે એક પોઈન્ટ પાંચ અને અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મળશે ત્રણ ભાગ્યા બે. ત્યારબાદ સી નંબરમાં છે વીસ ટકા, તો વીસ ભાગ્યા સો પોઈન્ટ બે અને અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે એક ભાગ્યા પાંચ. ત્યારબાદ છે પાંચ ટકા, તો પાંચ ભાગ્યા સો એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ, અતિ સંક્ષિપ્ત સ્વરૂપ બનશે એક ભાગ્યા વીસ. ચલો ત્યારબાદ પ્રશ્ન નંબર સાત છે, એક શહેરમાં ત્રીસ ટકા સ્ત્રી, ચાલીસ ટકા પુરુષ અને બાકીના બાળકો છે, તો કેટલા ટકા બાળકો છે? ઉકેલ. અહીં કુલ વસ્તી કેટલી છે? સો ટકા, જેમાંથી સ્ત્રીઓ ત્રીસ ટકા અને પુરુષો ચાલીસ ટકા. તો આપણે બાળકોના ટકા શોધવા હોય તો શું કરવું પડે? તો કે કુલ વસ્તીમાંથી સ્ત્રીઓ અને પુરુષોના ટકા શું કરવા પડે? બાદ કરવા પડે. તો સો ટકા ઓછા સ્ત્રીઓ છે ત્રીસ ટકા વત્તા પુરુષો છે ચાલીસ ટકા, તો સો ટકા ઓછા સિત્તેર ટકા બરાબર આપણને કેટલા ટકા બાળકો મળશે? ત્રીસ ટકા. અને છેલ્લે આપણે લખી દઈશું આમ ત્રીસ ટકા બાળકો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, એક મતદાન ક્ષેત્રમાં પંદર હજાર મતદાર છે, જેમાં સાહીઠ ટકાએ મતદાન કર્યું, તો મતદાન ન કરનારની ટકાવારી શોધો. તમે શોધી શકશો કે કેટલા મતદારોએ મતદાન કર્યું નથી? ચલો ઉકેલ. અહીં કુલ મતદારના ટકા કેટલા છે? સો ટકા, અથવા તો એમ પણ કહી શકાય કે કુલ મતદારની સંખ્યા કેટલી છે? તો કે પંદર હજાર. હવે મતદાન કરનારના ટકા આપેલા છે સાહીઠ ટકા, તો ન કરનારના ટકા કેટલા થાય? તો કે સો ટકામાંથી આપણે સાહીઠ ટકા શું કરી દઈશું? બાદ કરી દઈશું, એટલે કે આપણને મળશે ચાલીસ ટકા. હવે તેની સંખ્યા શોધવી હોય તો શું કરવાનું? તો કે આ ચાલીસ ટકા છે, પણ કોના ચાલીસ ટકા? તો કે પંદર હજારના. તો મતદાન ન કરનારની સંખ્યા બરાબર પંદર હજારના ચાલીસ ટકા, તો પંદર હજાર એમના એમ, નાની જગ્યાએ ગુણાકાર, ચાલીસ એમના એમ અને ટકા એટલે છેદમાં સો. તો આનું સાદુરૂપ આપતા આપણને જવાબ મળશે છ હજાર. આમ કુલ છ હજાર લોકોએ મતદાન કર્યું નથી. ચલો ત્યારબાદ પ્રશ્ન નંબર નવ. મિતા તેના પગારમાંથી ચાર હજાર રૂપિયા બચાવે છે. જે તે તેના પગારના દસ ટકા હોય તો તેનો પગાર કેટલો હશે? ઉકેલ. અહીં બચત કેટલી છે? તો કે ચાર હજાર રૂપિયાની, અથવા તો ટકામાં કેટલી છે? દસ ટકા, અને કુલ પગાર હંમેશા કેટલો હોય? સો ટકા. તો આપણે કહી શકીએ કે દસ ટકાએ ચાર હજાર રૂપિયા, તો સો ટકાએ કેટલા? તો પાછું ત્રિરાશિનું પદ થઈ ગયું. તો સો ગુણ્યા ચાર હજાર અને છેદમાં દસ, એક શૂન્ય ઉપરથી અને નીચેથી કટ કરી દઈએ તો આપણને જવાબ મળશે ચાલીસ હજાર રૂપિયા. આમ મિતાનો પગાર ચાલીસ હજાર રૂપિયા હશે. ચલો ત્યારબાદ પ્રશ્ન નંબર દસ. એક લોકલ ક્રિકેટ ટીમ એક સિઝનમાં વીસ મેચ રમે છે, તેમાંથી પચીસ ટકા મેચ જીતે છે, તો તેઓ કેટલી મેચ જીત્યા હશે? તો ઉકેલ. કુલ મેચ કેટલી છે? વીસ, અને ટકામાં કેટલા હોય? તો કે સો ટકા, અને જીતેલ મેચ કેટલી છે? પચીસ ટકા. તો આપણે ત્રિરાશિ મૂકી શકીએ, સો ટકાએ વીસ તો પચીસ ટકાએ કેટલા? તો અંશમાં પચીસ ગુણ્યા વીસ ભાગ્યા સો, તો કેટલો જવાબ આવશે? પાંચ મેચ. આમ તેઓ કેટલી મેચ જીત્યા હશે? તો કે પાંચ મેચ જીત્યા હશે. ચલો ત્યારબાદ હવે અહીં આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ એકનું આ તમામ પ્રશ્નોનું સોલ્યુશન પૂર્ણ થાય છે. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. ધન્યવાદ.